એક પેડ માં કે નામ. સાવરકુંડલા ખાતે વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરતા સદભાવના ગ્રુપ દ્વારા શહેરના લોકો પોતાના આંગણામાં વિવિધ પ્રકારના ફૂલ છોડ વાવી અને ઉછેરી શકાય તેવા શુભ હેતુથી ગ્રીન સન્ડે ગ્રીન સાવરકુંડલાના શીર્ષક હેઠળ રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે વિનામૂલ્યે એક હજાર રોપાનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય ઉષા મૈયા શિવ દરબાર આશ્રમ કાના તળાવના આશીર્વાદથી ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાની હાજરીમાં કાર્યક્રમમાં સદભાવના ગ્રુપ દ્વારા રોપા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ગુલાબ, ટગર, જામફળી, ટાગોરા, લાલ કોટન, ગ્રીન કોટન, લાડન વગેરે હજાર જેટલા રોપાનું સામાજિક વનીકરણ રેન્જ સાવરકુંડલાના સહકારથી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. રોપા વિતરણ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સદભાવના ગ્રુપ દ્વારા ગ્રીન સન્ડે ગ્રીન સાવરકુંડલાના સૂત્ર સાથે સ્વ હિંમતલાલ બાબુભાઈ હરસોરા પરિવારના સૌજન્યથી આ કાર્યક્રમમાં ફૂલ છોડના રોપા મેળવવા શહેરીજનોએ અગાઉથી જ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને સવારે દસ વાગ્યાથી રોપા મેળવવા શહેરીજનો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.
પરમ પૂજ્ય ઉષામૈયાના સાનિધ્યમાં સદભાવના ગ્રુપ છેલ્લા બાવીસ વર્ષથી પાંચ અલગ અલગ હેલ્પલાઇન દ્વારા શરૂ છે અને તેમાં બે વર્ષથી છેલ્લા કે સાવરકુંડલા ગ્રીન રહે એટલા માટે થઈને સામાજિક વનીકરણના સહયોગ સાવરકુંડલાથી એક હજાર રોપાનું વિતરણ કરવામાં આવે છે. જેના અગાઉથી નામ લખીએ છીએ. નવ પ્રકારના રોપાનું વિતરણ કરવામાં આવે છે. માનનીય ધારાસભ્ય શ્રી ના હાથે રોપાનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં પરમ પૂજ્ય ઉષામૈયા તથા અમારા સાવરકુંડલાના માન્ય લોકો આ કાર્યક્રમમાં જોડાયા. આભાર.